નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ અમદાવાદમાં કાળજું ફાડી નાખે તેવી ઘટના બની છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ધોળકાના વટામણ ગામમાં તળાવમાં ડૂબી જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે પ્રાપ્ત માહિતી પ્રમાણે વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વટામણ ગામમાં એક વ્યક્તિનું તળાવમાં ડૂબી ગયા હતા. જો કે મિત્રો, જે બાદ તેમને તળાવમાં બહાર કાઢીને બેભાન હાલતમાં એકસો આઠની મદદથી સારવાર માટે ત્યારે મિત્રો તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે જો કે વધુ સારવાર માટે અમદાવાદ સિવિલમાં લાવવામાં આવ્યા હતા. જો કે મિત્રો, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.